સમગ્ર દેહમાં નખથી શિખા પર્યંત વ્યાપીને રહ્યો છે, પરંતુ વિશેષે કરીને હૃદયને વિશે રહ્યો છે. પંચમહાભૂતના રૂપ એવું એક હૃદયને વિશે માંસનું ચક્ર છે, તેને વિશે જીવ રહ્યો છે. તે જેમ ચિથરાનો કટકો હોય તે તેલે પલાળીને સળિયા ઉપર વીંટીને સળગાવ્યો હોય, પછી લોઢાનો સળિયો હોય તેમાં અગ્નિ વ્યાપી રહ્યો હોય, તેમ માંસના ચક્રને વિશે જીવ છે તે વિશેષ સત્તાએ કરીને વ્યાપીને રહ્યો છે. સામાન્ય સત્તાએ કરીને સમગ્ર દેહને વિશે વ્યાપીને રહ્યો છે. તેની સમજણ કે જેમ તેલ, કોળિયો અને વાટ તેના સંબંધ વિના એકલો અગ્નિનો જ્યોતિ આકાશને વિશે અધ્ધર પધ્ધર રહેતો નથી, તેમ પંચભૂતના વિકારરૂપ એવું જે માંસનું ચક્ર તેના સંબંધ વિના એકલો જીવ રહેતો નથી. વળી કોળિયા, વાટ તથા તેલ થકી અગ્નિ જુદો છે તથા કોળિયાના નાશ થવાથી કંઈ અગ્નિનો નાશ થતો નથી. તેમ માંસના ચક્રને વિશે અને દેહને વિશે વ્યાપીને રહ્યો એવો જે જીવ તે પણ દેહને મરવે કરીને મરતો નથી અને દેહ ભેળો સુખ દુઃખને ભોગવે તો ખરો, પણ દેહના જેવો તે જીવનો નાશવંત સ્વભાવ નથી. એવી રીતે જીવ અવિનાશી છે અને પ્રકાશમાન છે અને દેહને વિશે વ્યાપક છે. અને જેમ મંદિરને વિશે એક સ્થળમાં દીવો મૂક્યો હોય તે દીવાની જ્યોતિ વિશેષ કરીને તો વાટને વિશે વ્યાપીને રહી છે અને સામાન્ય રીતે તો બધા ઘરને વિશે વ્યાપીને રહી છે, તેમ જીવાત્મા પણ દેહ તથા માંસના ચક્રને વિશે છે અને જીવને વિશે પરમેશ્વર પણ સાક્ષી રૂપે કરીને રહે છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે કારણ શરીર છે તે જીવની માયા છે. તે જ કારણ શરીર છે તે સ્થૂળ સૂક્ષ્મ રૂપે થાય છે. માટે સ્થૂળ સૂક્ષ્મ અને કારણ શરીર તે જીવની માયા છે. તેમજ વિરાટ સૂત્રાત્મા અને અવ્યાકૃત તે ઈશ્વરની માયા છે. જીવની કારણ શરીર રૂપ જે માયા તે વજ્રસાર જેવી છે, તે કોઈ રીતે જીવથી જુદી પડતી નથી. માટે જ્યારે જીવને સંતનો સમાગમ મળે અને સંતને વચને કરીને પરમેશ્વરનું સ્વરૂપ ઓળખ્યામાં આવે ને તે પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન કરે અને તે પરમેશ્વરના વચનને હૃદયમાં ધારે, તેને કરીને કારણ શરીર છે તે બળીને ખોખા જેવું થઈ જાય છે. જેમ આંબલીનું બીજ હોય તે બીજની છાલ બીજ સાથે અતિ દ્રઢ ચોટી હોય, પછી જ્યારે તેને અગ્નિમાં શેકે ત્યારે તે છાલ દાજીને ખોખા જેવી થઈ જાય, પછી હાથમાં લઈને ચોળે તો જુદી થઈ જાય. તેમ ભગવાનનું ધ્યાન તથા ભગવાનનું વચન તેને કરીને કારણ શરીર શેકાઈને આંબલીના ફોતરાની પેઠે જુદું થઈ જાય છે. અને તે વિના બીજા કોટી ઉપાય કરે તોય પણ કારણ શરીર રૂપ જે અજ્ઞાન તેનો નાશ થતો નથી.
જય સ્વામિનારાયણ. આવી રીતે કારણ શરીરનો નાશ કરવો હોય તો ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવું જ પડે. અને ભગવાનની મૂર્તિનું ધ્યાન જેને કરવું હોય તેને પ્રથમ માનસી પૂજા કરવી પડે. પાંચ પ્રકારની માનસી પૂજા. સવારે જાગીએ પૂજા પહેલાં કરીએ, મહારાજને ઉઠાડીએ, બપોરે જમીએ તે પહેલાં કરીએ, ત્રીજી ચાર વાગે ઉત્થાપનની માનસી પૂજા કરીએ, ચોથી સાંજે સંધ્યા આરતી પછી આપણે જમવાનો સમય થાય એ પહેલાં માનસી પૂજા કરીએ અને પાંચમી આપણે સૂઈએ ત્યારે શયનની માનસી પૂજા કરવી. જય સ્વામિનારાયણ.